હેલો ફ્રેન્ડ્સ, જય જય ગરવી ગુજરાત. આજે આપણે બનાવવાના છીએ રસમલાઈ. તો એના માટે મેં અઢીસો ગ્રામ દૂધ લીધું છે, થોડી માત્રામાં બનાવી રહી છું. તો એને ઉકાળી અને એની અંદર મેં અડધા લીંબુનો રસ નાખવાનો છે આપણે. તો દૂધને ફાડવાનું છે. તો આ લીંબુના રસથી ન ફાટે અથવા તો લીંબુ ના હોય તો તમે વિનેગર પણ નાખી શકો છો અંદર, પણ આ અડધા લીંબુથી દૂધ એકદમ સરસ રીતે ફાટી જાય છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું પનીર જેવું રેડી થઈ થઈ ગયું છે. તો બસ આટલું જ આપણે કરવાનું છે, વધારે ઉકાળવાનું નથી. જો વધારે ઉકાળીશું તો એકદમ ચીકમ જેવું આપણું પનીર બની જશે. એટલે એને તરત જ આપણે કોટનના કપડામાં ગાળવા માટે લઈ લેશું. નીચે એક ગળણી અને તપેલી રાખી એમાં આપણે પાણીથી ધોઈ લેશું સારી રીતે. પછી આપણે એને બાંધીને મૂકી દઈશું અને માથે થોડો ભાર આવે એ રીતે આપણે ગોઠવી દઈશું, જેથી વધારાનું બધું જ પાણી નીકળી જાય. તો આ પ્રોસેસ આપણે બહુ જરૂરી છે કરવી. પછી આપણે એને જે રસમલાઈનું રબડી તૈયાર કરવાની છે એના માટે બીજું અઢીસો દૂધ ફૂલ ફેટ લીધું છે અને એમાં મેં કસ્ટર્ડ પાવડર નાખ્યો છે. તમારી પાસે ના હોય તો તમે થોડો કોર્નફ્લોર નાખી શકો, મિલ્ક પાવડર પણ નાખી શકો. દોઢ ચમચી. અને આ કસ્ટર્ડ પાવડર મેં ઘરે બનાવેલો છે. હું રેસીપી તમે કોઈ કમેન્ટ કરશો તો મૂકીશ. પછી એને સરસ રીતે ગરમ કરી એને ઘાટું થાય પછી એની અંદર કેસર અને ઇલાયચી નાખીશું અને ઘાટું કરી દઈશું રબડી જેવું. તો આ ધીરે ધીરે આપણે ઉકાળી અને ઘાટું કરી લીધું છે. પછી એની અંદર આપણે ડ્રાયફ્રૂટ જે આપણને ગમે એ નાખી શકીએ. તો મેં અહીંયા બદામ અને પિસ્તાની કતરણ નાખી છે. હવે આને આપણે ઠંડુ કરવા મૂકવાનું છે થોડી વાર માટે બહાર, પછી દસ મિનિટ ફ્રીજમાં, કારણ કે આપણે જે પનીરના બોલ્સ બનાવીશું એ આપણે ઠંડા દૂધમાં નાખવાના છે, એટલે ઠંડુ કરવું જરૂરી છે. પછી આપણે જે પનીર છે એકદમ આપણું સોફ્ટ બની ગયું છે, એને સરસ રીતે મસળી લેવાનું છે અને પછી આપણને જેવા ગમે એવા આપણે બોલ્સ બનાવી લેવાના છે. તો તમે અહીં સફેદ બોલ્સ બનાવી શકો છો, પીળા કલરના બનાવી શકો છો, પણ મેં પીળો કલર, સફેદ કલર અને પીળો અને સફેદ મિક્સ એવા ત્રણ જાતના બોલ બનાવીને દેખાડ્યા છે. તમે જે તમને ગમે એમાંથી બનાવી શકો અને જેટલી એમ કે ક્વોન્ટિટીમાં નાના મોટા તમે કરી શકો છો. તો મેં નાના નાના બોલ બનાવી લીધા છે અને એ બોલને મેં ત્રણ ડિઝાઇન આપી છે. તો અહીંયા તમે ડિઝાઇન પણ સારી રીતે અલગ અલગ કરી શકો. મેં અહીંયા બે બોલ્સ ભેગા કર્યા છે. એવી રીતે તમે પાંચ, એક પીળો અને એક સફેદ, એવી રીતે કરીને પાંચ કરીને પણ નાના નાના બોલ્સ કરીને મિક્સ કરી શકો. તો તમે જે ડિઝાઇન ગમે એ રીતે બોલ્સ બનાવી લેવાના. પછી જે આપણી જે રબડી છે એમાં નાખતા પહેલાં આપણે થોડા એને હલકા ગરમ પાણીમાં આપણે નાખવાના છે, તેથી થોડું ચડી જાય.
થોડી વાર માટે જ રાખવાના છે, પછી આપણે ઠંડા દૂધમાં નાખી દઈશું અને આપણી રેડી થઈ ગઈ છે રસમલાઈ. તો એને આપણે હવે સર્વિંગ બાઉલમાં લઈ અને તમને જે વસ્તુથી ગમે એનાથી આપણે ગાર્નિશિંગ કરીશું. તો આ મેં ત્રણ પ્રકારના બોલ બનાવ્યા છે, એમાંથી કયા સારા લાગે છે મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. અને આ સરસ મજાના તહેવારો ચાલી રહ્યા છે, તો તહેવારોમાં જરૂરથી રસમલાઈ બનાવજો. ઉપરથી મેં ગુલાબની પાંખડીઓને થોડી કટ કરી અને ઉપરથી ગાર્નિશિંગ માટે મૂકી છે થોડોક કેસર. અહીં તમે પાછી બદામ પિસ્તાની કતરણ પણ મૂકી શકો છો. તો તમને જે વસ્તુથી ગમે એવું ગાર્નિશિંગ કરી શકો. અત્યારે તો બહુ બધી વસ્તુ ગાર્નિશિંગ માટે મળે છે બજારમાં. તો રેડી થઈ ગઈ છે આપણી રસમલાઈ. રેસીપી કેવી લાગી તમે જરૂરથી બતાવજો. સારી લાગી હોય તો જરૂર ટ્રાય કરજો ઘરે અને એન્જોય કરજો. મળે એક સરસ મજાના નવા વીડિયો સાથે. અને મારી રેસીપી સારી લાગતી હોય તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા બધાના સપોર્ટથી જ હું મારી ચેનલને આગળ વધારી શકીશ. તો તમને મારી કઈ રેસીપી વધારે ગમી એ પણ કહેજો. જય જય ગરવી ગુજરાત.